ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ચૈત્ર માસમાં વદ પક્ષમાં આવતી એકાદશીને વરુથીની એકાદશી કહેવામાં આવે છે. પુરાણોમાં બતાવ્યા પ્રમાણે વરુથીની એકાદશીના વ્રતથી કન્યાદાન અને અન્નદાન બંને શ્રેષ્ઠ દાનોના ફળ મળે છે, સાથે સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે, તેમજ વૈકુંઠ લોકની પ્રાપ્તિ પણ થાય છે. દુઃખ અને દરિદ્રતામાંથી મુક્તિ મેળવવા માટે વરુથીની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના વરાહ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. મિત્રો, આ વર્ષે વરુથીની એકાદશી ચાર મે શનિવારે આવે છે. વરુથીની એકાદશીની તિથિની શરૂઆત ત્રણ મે શુક્રવારે રાત્રે અગિયાર વાગ્યે ત્રેવીસ મિનિટે થશે, જેની સમાપ્તિ ચાર મે શનિવારે આઠ વાગ્યે સાડત્રીસ મિનિટે થશે. ઉદયતિથિ પ્રમાણે ચાર મેના શનિવારના દિવસે વરુથીની એકાદશી ઉજવવામાં આવશે. તેમજ પારણાનો સમય પાંચ મેના રોજ સવારે પાંચ વાગ્યે છત્રીસ મિનિટથી આઠ વાગ્યે સોળ મિનિટ સુધીનો રહેશે. મિત્રો, વરુથીની એકાદશી પર ઈચ્છિત વરદાન મેળવવા માટે વ્રત દરમિયાન ભગવાન વિષ્ણુની પૂજામાં શંખનો ઉપયોગ કરવો. આવું કરવું શુભ માનવામાં આવે છે. તેમજ ભગવાન વિષ્ણુને શંખથી સ્નાન કરાવવું અને પૂજા દરમિયાન આ શંખ ફૂંકવો. પંચાંગ મુજબ વરુથીની agiyaras ના દિવસે ત્રિપુષ્કર યોગ, ઇન્દ્રયોગ અને વૈધૃતિ યોગ બની રહ્યા છે. જ્યોતિષશાસ્ત્રમાં આ યોગોને ખૂબ જ શુભ માનવામાં આવે છે. સાથે જ ત્રિપુષ્કર અને ઇન્દ્રયોગમાં પૂજા કરવાથી ફળ ડબલ પ્રાપ્ત થાય છે. મિત્રો, વરુથીની એકાદશી પર ઘણા ઉપાયો કરવાથી સમસ્યાઓનો અંત આવે છે. જેમ કે બધી પરેશાનીઓ અને મુશ્કેલ સમસ્યાના સમાધાન માટે ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરવો, ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે અને ભક્તિ અને મોક્ષ માટે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો. સંતાન પ્રાપ્તિના યોગ બને તે માટે આ એકાદશી પર ગોપાલ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે તે માટે પૂજા દરમિયાન ભગવાન વિષ્ણુને તુલસીના પાન ચઢાવો. મિત્રો, વરુથીની એકાદશીની પૂજા દરમિયાન એકાદશીની વ્રતકથા સાંભળવી જોઈએ. વરુથીની એકાદશીની વ્રતકથા આ મુજબ છે. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, હું આપને નમસ્કાર કરું છું. તમે ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશી અર્થાત કામદા એકાદશી વિશે વિસ્તારપૂર્વક કહ્યું. હવે તમે કૃપા કરીને ચૈત્ર માસની વદ પક્ષની એકાદશીનું નામ શું છે તથા તેની વિધિ અને મહત્વ શું છે તે કહો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજેશ્વર, ચૈત્ર માસની વદ પક્ષની એકાદશીને વરુથીની એકાદશીના નામે ઓળખવામાં આવે છે. આ એકાદશી સૌભાગ્ય દેવાવાળી, બધા પાપોને નષ્ટ કરવાવાળી તથા અંતમાં મોક્ષ દેવાવાળી છે. એની મહાત્મ્ય કથા આ પ્રમાણે છે.
પ્રાચીન સમયમાં નર્મદા નદીના કિનારે માંધાતા નામના રાજા રાજ્ય કરતા હતા. તે અત્યંત દાનશીલ અને તપસ્વી હતા. એક દિવસ જ્યારે તે જંગલમાં તપસ્યા કરતા હતા ત્યારે ક્યાંકથી એક જંગલી ભાલુ આવ્યો અને રાજાના પગને ચાવવા લાગ્યો. રાજા છતાં પણ પોતાની તપસ્યામાં તલ્લીન રહ્યા. થોડા સમય પછી ભાલુ રાજાને ઢસડીને બાજુના જંગલમાં લઈ ગયો. રાજા ખૂબ ગભરાઈ ગયો, પરંતુ તાપસ ધર્મ પ્રમાણે તેમણે ક્રોધ અને હિંસા ન કરીને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી અને કરુણાથી ભગવાન વિષ્ણુને બોલાવ્યા. એનો અવાજ સાંભળીને ભગવાન વિષ્ણુ ત્યાં પ્રગટ થયા અને તેમણે ચક્રથી ભાલુને મારી નાખ્યો. રાજાનો પગ ભાલુ પહેલેથી જ ખાઈ ગયો હતો. તેને લીધે રાજા ખૂબ જ શોકાકુળ બન્યા હતા. તેમને દુઃખી જોઈ ભગવાન વિષ્ણુએ કહ્યું, હે વત્સ, શોક ન કર. તું મથુરા જા અને વરુથીની એકાદશીનું વ્રત કર અને મારા વરાહ અવતારની મૂર્તિની પૂજા કર. એના પ્રભાવથી તમે પહેલાં જેવા સદૃઢ અંગોવાળા થઈ જઈશો. આ ભાલુએ જે કાપ્યું છે એ તમારા ગયા જન્મનો અપરાધ હતો. ભગવાનની આજ્ઞા માનીને રાજા માંધાતા મથુરા જઈને શ્રદ્ધાપૂર્વક વરુથીની એકાદશીનું વ્રત કરવા લાગ્યા. એના પ્રભાવથી રાજા તરત જ પાછા સુંદર અને સંપૂર્ણ અંગોવાળા બની ગયા. આ એકાદશીના પ્રભાવથી રાજા માંધાતા સ્વર્ગ ગયા. જે વ્યક્તિ ભયથી પીડિત છે એમણે વરુથીની એકાદશીનું વ્રત રાખીને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું જોઈએ. આ વ્રત કરવાથી બધા પાપોનો નાશ થઈ મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વરુથીની એકાદશી ક્યારે આવે છે, તેનું શુભ મુહૂર્ત, પારણાનો સમય, ધાર્મિક મહત્વ, ઈચ્છિત વરદાન મેળવવા માટે શું કરવું, વ્રત કથા તેમજ આ દિવસે કયા ઉપાયો કરવા જોઈએ તેના વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ જરૂરથી લખજો અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.